શું તમારું જીવન પણ કોઈ ફોર્મ્યુલાને અનુસરી રહ્યું છે? બાળપણમાં શાળા, પછી કોલેજ, પછી નોકરી, પછી લગ્ન અને પછી શું? શું આ જ સફળતા છે? શું આ જ ખુશી છે? જો નહીં, તો પછી અસલી ફોર્મ્યુલા શું છે? આજે આપણે એક એવી પુસ્તક વિશે વાત કરી રહ્યા છીએ જે તમારા મગજમાં ચાલતી જૂની સફળતા એટલે પૈસા વત્તા પદ વત્તા પ્રસિદ્ધિવાળી સમીકરણને તોડીને એક નવો ફોર્મ્યુલા આપે છે. એક એવો ફોર્મ્યુલા જે તમારી ખુશી, સંબંધો અને જીવનના હેતુને ફરીથી વ્યાખ્યાયિત કરે છે. આ છે The Algebra of Happiness by Scott Galloway, અને તમે જોઈ રહ્યા છો તેનો ગુજરાતી મોટિવેશનલ સારાંશ એવી શૈલીમાં જે તમને વિચારવા મજબૂર કરશે. બાળપણથી આપણને કહેવામાં આવે છે કે મહેનત કરો, સારા ગુણ લાવો, ટોચની કોલેજમાં જાઓ, પછી મોટી પગારવાળી નોકરી મળશે અને પછી બધું જ સેટ થઈ જશે. પરંતુ સત્ય એ છે કે દુનિયામાં હજારો એવા લોકો છે જેમની પાસે પૈસા છે, નામ છે, પણ શાંતિ નથી, સંબંધો નથી, મનની શાંતિ નથી. સ્કોટ ગેલોવે આ જૂઠને તોડે છે. તેઓ કહે છે, સફળતા એક સીધી રેખા નથી, તે અવ્યવસ્થિત, રેન્ડમ અને વ્યક્તિગત છે. હવે સમય છે એક નવો આલ્જેબ્રા સમજવાનો, એક એવો ફોર્મ્યુલા જેમાં ખુશી એટલે માત્ર પૈસા નહીં, પરંતુ સારા સંબંધો, યોગ્ય સાથી, પોતાની સાથે નિષ્ઠા અને એવું કામ જેનો તમને અર્થ હોય. આ પુસ્તક આપણને શીખવે છે કે કેવી રીતે આપણે આપણી કારકિર્દી, પ્રેમ અને જીવનને સંતુલનમાં લાવીને અસલી ખુશી મેળવી શકીએ. આ પુસ્તક કોના માટે છે? એવા વિદ્યાર્થીઓ માટે જે કારકિર્દી અંગે મૂંઝવણમાં છે, એવા પ્રોફેશનલ્સ માટે જે દરરોજ પોતાને થાકેલા અનુભવે છે, એવા માતા પિતા માટે જે પોતાના બાળકોને સાચો રસ્તો બતાવવા માંગે છે, અને એવા લોકો માટે જે વિચારે છે કે શું હું સાચા રસ્તે છું? તો તૈયાર થાઓ એક એવા સફર માટે જે તમારી વિચારસરણીને હચમચાવી દેશે અને દિલને સ્પર્શી જશે. The algebra of happiness. હવે આ માત્ર એક પુસ્તક નથી, પરંતુ તમારા જીવનની નવી સ્ક્રિપ્ટ બનવાની છે. દરરોજ સવારે ઉઠીને કામ પર જવું, દરરોજ પોતાની જાતને પૂછવું કે શું હું સાચું કરું છું? શું હું સફળ છું કે માત્ર એક એવી સિસ્ટમનો ભાગ બની ગયો છું જે મને ચલાવી રહી છે? ક્યાંક એવું તો નથી કે આપણને જે સફળતાનો ફોર્મ્યુલા શીખવવામાં આવ્યો હતો તે એક જૂઠ હતું? ચેપ્ટર એક. આપણને જે કહેવામાં આવ્યું તે અધૂરું હતું. આપણે બધાએ બાળપણમાં એક વાત સાંભળી છે: ભણો, સારા નંબર લાવો, સારી નોકરી મળશે, પૈસા આવશે અને જીવન સેટ થઈ જશે. પરંતુ શું ખરેખર જીવન આટલું સરળ છે? ક્યારેય ધ્યાન આપ્યું? કેમ આટલા બધા લોકો કરોડો કમાઈને પણ અંદરથી ખાલી અનુભવે છે? કેમ હાઈ પ્રોફાઇલ જીવનની પાછળ દોડતા લોકો ઘણીવાર ડિપ્રેશનમાં જોવા મળે છે? કારણ કે સત્ય એ છે કે સફળતા એટલે માત્ર પૈસા નથી. સ્કોટ ગેલોવે આપણને એ નથી કહેતા કે પૈસાનું કોઈ મૂલ્ય નથી. તેઓ કહે છે, પૈસા એ ઓક્સિજન જેવા છે, જરૂરી છે, પણ તેનાથી જ જીવન નથી ચાલતું. સફળતા એટલે માત્ર બેંક બેલેન્સ નથી. સત્ય એ છે કે પૈસા એ એક સાધન છે, પરંતુ જ્યારે આપણે તેને જીવનનો હેતુ બનાવી દઈએ ત્યારે મુશ્કેલી શરૂ થાય છે. નવી કાર આવે છે, થોડા દિવસ ખુશી મળે છે, પછી તે સામાન્ય લાગવા લાગે છે. પ્રમોશન મળે છે, સારું લાગે છે, પણ પછી વધુ જોઈએ છે. ઇન્સ્ટાગ્રામ પર લાઇક્સ આવે છે, ડોપામાઇનનો રશ થાય છે, પણ પછી ખાલીપણું. સ્કોટ આને હેડોનિક ટ્રેડમિલ કહે છે, જ્યાં તમે દોડતા રહો છો પણ ક્યાંય પહોંચતા નથી.
The trap of external validation. જ્યારે તમારું મૂલ્ય બીજાના હાથમાં હોય, ત્યારે આજના સમયમાં આપણે સફળતાને અનુભવતા નથી, આપણે તેને પોસ્ટ કરીએ છીએ. જો લોકો લાઇક કરે છે, તો હું સારું કરું છું, જો નહીં, તો હું નિષ્ફળ થયો.
આ વેલિડેશનનું જાળ ખૂબ જોખમી છે. સ્કોટ કહે છે, જો તમારી ખુશીનું રિમોટ કોઈ બીજાના હાથમાં હોય, તો તે ગમે ત્યારે તેને મ્યુટ કરી શકે છે.
બહારથી આવતી ખુશી ટકતી નથી, અસલી સંતોષ અંદરથી આવે છે, જ્યારે તમે તે કરો છો જે તમારી મૂલ્ય પ્રણાલી સાથે મેળ ખાય છે. રીડિફાઇનિંગ વિનિંગ. જીતની વ્યાખ્યા હવે બદલવી પડશે. હવે સવાલ ઊભો થાય છે, તો પછી અસલી સફળતા શું છે? અહીં સ્કોટ એક નવી વ્યાખ્યા આપે છે. જીત એ છે જ્યારે તમારું વાસ્તવ તમારા આંતરિક હેતુ સાથે સંરેખિત થાય છે.
સફળતા એ છે જ્યારે તમે સવારે એ વિચાર સાથે ઉઠો કે તમે જે કરી રહ્યા છો તેનો અર્થ છે. તમારી આસપાસ એવા લોકો છે જે તમને બિનશરતી સ્વીકારે છે. તમે પોતાને શાંતિ અનુભવો છો. કોઈ માસ્ક નહીં, કોઈ નાટક નહીં. અસલી સફળતા એટલે હેતુ વત્તા શાંતિ વત્તા લોકો. કેટલીક સાચી વાતો જે સીધી દિલમાં લાગે છે. પૈસા તમને સુરક્ષા આપે છે, પણ આત્મસન્માન નહીં. લોકોને પ્રભાવિત કરવું સરળ છે, પોતાની જાતથી ખુશ રહેવું મુશ્કેલ છે. જે દેખાય છે તે જરૂરી નથી કે તે જ વાસ્તવિક હોય.
તો હવે શું કરવું? તમારા જુસ્સાની શોધ બંધ કરો, તેને બનાવો. દરેક કામમાં પોતાને નાખો, ત્યારે જ હેતુ બને છે. જે નજીક છે તેનું મૂલ્ય કરો. મિત્રો, કુટુંબ, સાથી, આ જ તમારી અસલી સંપત્તિ છે. પોતાની જાતને સવાલ પૂછો, શું હું તે કરું છું જે મારા માટે સાચું છે, કે માત્ર દેખાડા માટે જીવું છું? આપણને જે વેચવામાં આવ્યું હતું તે એક જૂનો ફોર્મ્યુલા હતો, જે આજની દુનિયામાં નિષ્ફળ ગયો છે. હવે જરૂર છે કે આપણે પોતાનો નવો ફોર્મ્યુલા લખીએ. એક એવો ફોર્મ્યુલા જેમાં પૈસા હોય, પણ સંબંધો પણ હોય, સપના હોય, પણ પોતાનું સન્માન પણ હોય, અને સૌથી મહત્વનું, એક એવું જીવન જે દેખાડાથી નહીં, દિલથી જીવાય. તો આગલી વખતે જ્યારે તમે પોતાની જાતને પૂછો કે શું હું સફળ છું, તો જવાબ બેંક બેલેન્સથી નહીં, પણ પોતાની અંદર ઝાંખીને આપજો, કારણ કે તે જ અસલી જીત છે. આપણે બધાએ સાંભળ્યું છે, ફક્ત મહેનત કરો, બધું મળી જશે. કોઈક કહે છે, નસીબવાળા લોકો જ ઉપર પહોંચે છે. કોઈ કહે છે, ભાઈ, કાં તો ટેલેન્ટ હોય કે ન હોય. પણ અસલી સવાલ એ છે, શું ખરેખર સફળતાનો કોઈ ફોર્મ્યુલા હોય છે? ચેપ્ટર બે, અસલી ફોર્મ્યુલા. સ્કોટ ગેલોવે આપણને એક નવું ગણિત આપે છે. એક એવો ફોર્મ્યુલા જે માત્ર કારકિર્દીની સચ્ચાઈ બતાવે છે, પણ તે રસ્તો પણ બતાવે છે જેનાથી આપણે ઉપર ચડી શકીએ. મહેનત વત્તા નસીબ વત્તા સ્થિતિસ્થાપકતા બરાબર વૃદ્ધિ. સરળ લાગે છે? રાહ જુઓ, તેની અસર ઊંડી છે. મહેનત, મહેનતથી ભાગશો નહીં, કારણ કે કોઈ શોર્ટકટ નથી. આપણામાંથી ઘણા લોકો સ્માર્ટનેસના નામે શોર્ટકટ શોધે છે. ઓછામાં ઓછું પ્રયાસ, વધુમાં વધુ પરિણામ, આ જ વિચારીએ છીએ ને? પરંતુ સ્કોટ કહે છે, સફળતા એ ચક્રવૃદ્ધિ વ્યાજ જેવી છે. તમને તરત જ પરિણામ નહીં દેખાય, પણ તમારે ચાલુ રાખવું પડશે.
સવારે વહેલા ઉઠીને વધારાનું કામ કરવું, વીકેન્ડ્સમાં શીખતા રહેવું, ભીડથી અલગ ચાલવું, આ બધું તે મહેનતનો ભાગ છે જે કોઈ જોતું નથી, પણ તે સૌથી વધુ કામ આવે છે.
નસીબ, નસીબને તક આપવા માટે તૈયાર રહો. હવે નસીબની વાત કરીએ.
તે એક એવું પરિબળ છે જેને ઘણીવાર અવગણવામાં આવે છે. હા, નસીબ હોય છે. તમે કયા શહેરમાં જન્મ્યા, કયા શાળામાં ભણ્યા, કઈ મુલાકાતે તમારું જીવન બદલી નાખ્યું. પરંતુ યાદ રાખો, નસીબ તે જ લોકોને પકડે છે જે દોડમાં હોય. સ્કોટ કહે છે, નસીબ એ ગતિનું પરિણામ છે, ચાલતા રહો. એટલે કે જો તમે એક જગ્યાએ ઊભા રહો, તો નસીબને તમારી પાસે આવવાનો રસ્તો જ નહીં મળે. સ્થિતિસ્થાપકતા, પડ્યા પછી ઊભા થવાની હિંમત જ અસલી પ્રતિભા છે. હવે આવે છે ગેમ ચેન્જર, સ્થિતિસ્થાપકતા. માની લો કે તમે મહેનત કરી, તક પણ મળી, પણ શું તમે દરેક આઘાતને સહન કરવા તૈયાર છો? નિષ્ફળ થવું, નકાર મળવો, લોકોની મજાક બનવું, પોતાની જાત પર શંકા થવી, આ એવા ક્ષણો છે જ્યાં નેવું ટકા લોકો હાર માની લે છે. અને અહીંથી જ બાકીના લોકોની વૃદ્ધિ શરૂ થાય છે. સ્થિતિસ્થાપકતા એ તમારી ભાવનાત્મક સ્નાયુ છે.
જેટલું વધુ તમે સહન કરો, એટલા મજબૂત બનો. ગ્રીટને પ્રાથમિકતા આપો, પ્રતિભા નહીં.
જીદ પ્રતિભાથી મોટી હોય છે. તમે ખૂબ પ્રતિભાશાળી હો, આ સારી વાત છે. પણ જો તમે મહેનત કરનારા, ધીરજવાન અને વારંવાર પ્રયાસ કરનારા નથી, તો ફક્ત પ્રતિભા તમને ક્યાંય નહીં લઈ જાય. ગ્રીટ એટલે જ્યારે કામ કંટાળાજનક હોય, મુશ્કેલ હોય, જ્યારે કોઈ જોતું ન હોય ત્યારે પણ તમારા ધ્યેયને વળગી રહેવું. સ્કોટ કહે છે, તમારું આઈક્યુ તમારી શરૂઆત નક્કી કરે છે, પણ તમારી ગ્રીટ તમારી મંજિલ નક્કી કરે છે. વહેલું જોખમ લો, પછી ડિફેન્સ રમો. હવે સૌથી રસપ્રદ વાત, જીવનમાં જોખમ લેવું જરૂરી છે, પણ યોગ્ય સમયે. સ્કોટનો ફોર્મ્યુલા કહે છે, જ્યારે તમે યુવાન હો, જવાબદારીઓ ઓછી હોય, ત્યારે જોખમ લો. નવું સ્ટાર્ટઅપ શરૂ કરો, શહેર બદલો, નવી કૌશલ્ય શીખો, પ્રયોગો કરો. પરંતુ જેમ જેમ ઉંમર વધે, કુટુંબ, એમી, આરોગ્ય, બાળકો, આ બધું જોડાય ત્યારે જોખમ નહીં, રણનીતિ જોઈએ. ત્યારે તમારે ડિફેન્સ રમવું પડે છે, બચત, સુરક્ષા, સ્થિરતા.
મહેનત કરો જેથી નસીબ તમને ઓળખે. જીદ રાખો જેથી નિષ્ફળતા પછી પણ તમે મેદાનમાં ટકી રહો. યોગ્ય સમયે જોખમ લો જેથી પછી પસ્તાવું ન પડે. હવે તમારી પાસે સવાલ, શું તમે એ નસીબની રાહ જુઓ છો જેની તરફ તમે વધી જ નથી રહ્યા? શું તમે મહેનત તો કરો છો, પણ પડવાના ડરથી ડરો છો? શું તમે જોખમ લેવાનો તે સોનેરી સમય બગાડી રહ્યા છો? જો હા, તો સમય છે તમારો ફોર્મ્યુલા બદલવાનો. કારણ કે સફળતા ક્યારેય સીધી રેખા નથી હોતી. તે એક ગ્રાફ છે, જેમાં નીચે જઈને જ ઉપર ચઢવાનો વળાંક આવે છે.
પૈસાથી બધું ખરીદી શકાય છે, સારી કાર, મોટું ઘર, બ્રાન્ડેડ કપડાં, પાંચ સ્ટારનું ભોજન. પણ શું તમે ક્યારેય વિચાર્યું, શું આનાથી શાંતિ પણ ખરીદી શકાય? શું બેંક બેલેન્સ જેટલું વધે છે તેટલી જ આપણી ખુશી વધે છે, કે ક્યાંક આપણે આ દોડમાં એવું કંઈક ગુમાવી રહ્યા છીએ જેની કોઈ કિંમત નથી લગાવી શકાતી? ચેપ્ટર ત્રણ, વેલ્થ વર્સેસ હેપ્પીનેસ. પૈસા જરૂરી છે, પણ સ્કોટ ગેલોવે આ ચેપ્ટરમાં સૌથી મોટો સવાલ ઉઠાવે છે, શું પૈસા ખુશી લાવે છે?
તેમનો જવાબ સીધો અને સચોટ છે: હા, પણ ફક્ત એક મર્યાદા સુધી. પૈસા મહત્વના છે, પણ એક હદ સુધી. પૈસા જરૂરી છે, કારણ કે જ્યારે પેટ ભરેલું હોય, માથે છત હોય અને જરૂરી ખર્ચ પૂરા થતા હોય, ત્યારે જ માણસ અસલી સવાલો વિશે વિચારી શકે છે. સ્કોટ જણાવે છે કે જો કોઈ વ્યક્તિની આવક એક ચોક્કસ સ્તરે પહોંચે, તો તેની ખુશી ઝડપથી વધે છે. પરંતુ તે પછી પૈસા વધતા રહે છે અને ખુશી થંભી જાય છે. એક સંશોધન મુજબ, લગભગ સાઠથી સિત્તેર લાખની વાર્ષિક આવક પછી ખુશીનો ગ્રાફ લગભગ સપાટ થઈ જાય છે.
એટલે કે કરોડો નહીં, પણ સ્થિરતા, સુરક્ષા અને થોડી આઝાદી, આ જ અસલી ધન છે.
સમય, સ્વાયત્તતા અને હેતુ, આડંબર. હવે વાત કરીએ તે ત્રણ વસ્તુઓની, જે સ્કોટના મતે પૈસા કરતાં વધુ મૂલ્યવાન છે.
સમય. સમય જ અસલી આડંબર છે. તમે કરોડો કમાઓ, પણ જો તમે દરરોજ બાર કલાક કામમાં ખપી જાઓ, તો તે પૈસાથી શું મળશે? જો તમારી પાસે પોતાને માટે સમય નથી, તો તમે ગુલામ છો, ભલે તમારો પગાર ગમે તેટલો મોટો હોય.
સ્વાયત્તતા, પોતાના નિર્ણયો લેવાની શક્તિ. શું તમે નક્કી કરી શકો કે આજે ક્યાં કામ કરવું છે, ક્યારે રજા લેવી છે, કયું પ્રોજેક્ટ કરવું છે અને કોની સાથે? સ્કોટ કહે છે, પૈસા ત્યારે જ ખુશી આપે છે જ્યારે તે તમને નિયંત્રણથી આઝાદી આપે, નહીં કે બીજા બંધનમાં બાંધે. હેતુ, જીવનનો હેતુ. તમારું કામ તમારા દિલ સાથે જોડાયેલું છે કે ફક્ત પગારની ચિઠ્ઠી સાથે? લોકો ભૂલી જાય છે કે અર્થપૂર્ણ કામ એ અંતિમ સંપત્તિ છે.
એવું કામ જેમાં તમે પોતાને અનુભવો, જ્યાં તમે માત્ર જીવતા નથી, પણ બનાવો છો, પોતાને, બીજાના જીવનને કે આ દુનિયાને થોડું સારું.
લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશનનું જાળું, વધતા ખર્ચ, ઘટતી ખુશી. સ્કોટ એક બીજો મહત્વનો મુદ્દો લાવે છે, લાઇફસ્ટાઇલ ઇન્ફ્લેશન. જેવી તમારી આવક વધે, તમે તેને મેચ કરવા માટે તમારી જરૂરિયાતો અને ખર્ચ પણ વધારી દો. એક કાર ખરીદી, પછી લાગ્યું એસયુવી જોઈએ, પછી લાગ્યું ચાલો એપાર્ટમેન્ટથી વિલા, પછી લાગ્યું વિદેશ ટ્રીપ્સ પણ જરૂરી છે, અને આ ક્યારેય ખતમ નથી થતું. તમે એવી વસ્તુઓ માટે વધુ મહેનત કરો છો જે તમને વધુ ખુશ પણ નથી કરતી. તો શું દોડવું? સ્કોટ સ્પષ્ટ કહે છે, પૈસાને લક્ષ્ય ન બનાવો, તેને સાધન બનાવો, જેથી તે તમને આઝાદી, શાંતિ અને એવી જગ્યાએ કામ કરવાની તક આપે જ્યાં તમે ફક્ત કરો નહીં, બનાવો. પૈસા જરૂરી છે, પણ અસલી ખુશી ત્યારે મળે છે જ્યારે તમે દરરોજ સવારે તણાવ વિના ઉઠો, જ્યારે તમને તમારા કામમાં અર્થ લાગે, જ્યારે તમે વીકેન્ડની રાહ ન જુઓ, કારણ કે દરેક દિવસમાં મૂલ્ય હોય, જ્યારે તમારું શેડ્યુલ તમારા હાથમાં હોય, બીજાની મરજીથી નહીં. હવે સવાલ તમારી પાસે: શું તમે પૈસા કમાઈ રહ્યા છો કે પૈસા તમને ચલાવી રહ્યા છે? શું તમારું કામ તમને જીવન આપી રહ્યું છે કે ખાઈ રહ્યું છે? શું તમે તે કરી રહ્યા છો જે તમને ખરેખર જીવંત અનુભવ કરાવે છે? કારણ કે અસલી ધન તે નથી જે તમારા ખિસ્સામાં હોય, અસલી ધન તે છે જે તમારા દિલમાં શાંતિ બનીને ટકે. કમાઓ, ચોક્કસ, પણ એટલું કે તમે જીવી શકો, નહીં કે જીવવું ભૂલી જાઓ. પૈસા જોઈએ, પણ માનવતા ગુમાવીને નહીં.
શું તમે ક્યારેય કોઈ મરતા માણસને એમ કહેતા સાંભળ્યું છે કે કાશ, મેં વધુ ઓવરટાઈમ કર્યું હોત, કાશ, મેં વધુ ફાઇલો પૂરી કરી હોત, કાશ, મારી ત્રીજી કાર મર્સિડીઝની બદલે બીએમડબલ્યુ હોત? ના ને, કારણ કે જીવનના અંતિમ વળાંકે લોકોને ફક્ત એક જ વસ્તુની કમી ખૂબ ખટકે છે: સંબંધો. ચેપ્ટર ચાર, Relationships are the R O I, return on investment. Scott Galloway આ ચેપ્ટરમાં ખૂબ સીધો પણ જરૂરી સંદેશ આપે છે. કારકિર્દી મહત્વની છે, પૈસા મહત્વના છે, પણ જો તમારી પાસે ગાઢ સંબંધો નથી, તો તમે કંઈ જ નથી કમાયા. કોઈએ જતા વખતે એમ નથી કહ્યું કે કાશ, મેં વધુ કામ કર્યું હોત. જ્યારે લોકો કો હોય કે જીવનની અંતિમ ઘડીઓ ગણતા હોય, ત્યારે તેઓ ક્યારેય નથી વિચારતા કે કાશ, મેં વધુ મીટિંગ્સ એટેન્ડ કરી હોત કે કાશ, મેં વધુ ક્લાયન્ટ્સને પ્રભાવિત કર્યા હોત. તેઓ ફક્ત એક જ વસ્તુ યાદ કરે છે: શું હું મારા અજનબીઓ સાથે હતો જ્યારે તેઓ મને ઈચ્છતા હતા? શું મેં તે સમય જીવ્યો જે મારા સંબંધોમાં રોકાણ થવો જોઈએ? સ્કોટ કહે છે, આપણે બિઝી રહીને પોતાને દગો આપીએ છીએ, જ્યારે અસલી પરિપૂર્ણતા બીજા સાથેના જોડાણમાં છુપાયેલી હોય છે. ગાઢ અને ટકાઉ સંબંધોમાં રોકાણ કરો. જ્યાં દિલ હોય ત્યાં ધ્યાન આપો. આજની દુનિયામાં સુપરફિશિયલ કનેક્શન્સ ઘણા છે, ફોલોઅર્સ છે, પણ મિત્રો નથી. નેટવર્ક છે, પણ ભરોસો નથી. કોલ લિસ્ટ લાંબુ છે, પણ દિલથી વાત કરનાર કોઈ નથી.
સ્કોટની સલાહ છે, પાંચ ગાઢ સંબંધો પાંચસો કનેક્શન્સ કરતાં વધુ સારા છે.
એવા મિત્રો જે સાચું બોલે, સાથી જે સાથે ઊભો રહે, કુટુંબ જે બિનશરતી સ્વીકારે, આ જ અસલી સંપત્તિ છે. અને યાદ રાખો, સંબંધો આપોઆપ નથી બનતા, તેને સમય અને સચ્ચાઈથી સિંચવું પડે છે. પ્રેમ સમય સાથે ચક્રવૃદ્ધિ થાય છે, પૈસા ચક્રવૃદ્ધિ વ્યાજથી વધે છે, આ તો બધા જાણે છે. પણ શું તમે જાણો છો કે પ્રેમ પણ એ જ રીતે વધે છે? દર વખતે જ્યારે તમે તમારા બાળક સાથે સમય વિતાવો, તમારા સાથીને સાંભળો, તમારા જૂના મિત્રને ફોન કરો, ત્યારે તમે એમાં ભાવનાત્મક રોકાણ કરો છો, જે સમય સાથે જીવનની સૌથી મોટી પૂંજી બની જાય છે. સ્કોટ કહે છે, સતત પ્રેમ અને ધ્યાન વર્ષો પછી અતૂટ જોડાણ બનાવે છે. પરિણામે સંબંધોનું રિટર્ન અમૂલ્ય હોય છે. વિચારો, જો તમે કાલે અચાનક બધું ગુમાવી દો, પૈસા, નોકરી, ઓળખ, તો કોણ ઊભું રહેશે?
એ જ લોકો જેની સાથે તમે દિલથી સંબંધ નિભાવ્યો હશે, નહીં કે તે જે તમારા નેટવર્કમાં છે પણ દિલથી ક્યારેય જોડાયા નથી. સફળતાનો અસલી માપદંડ એ નથી કે તમારી પાસે કેટલા પૈસા છે, પણ એ છે કે જ્યારે તમે એકલા હો, ત્યારે કોનો પ્રેમ તમને થામે છે. સંબંધો બનાવો, સમય આપો, ઊંડાણમાં જાઓ. કારણ કે અંતે, તે જ અસલી રોકાણ છે જેનું રિટર્ન તમારી આત્માને તસલ્લી આપે છે. કારણ કે જીવનની સૌથી કિંમતી કમાણી બેંક સ્ટેટમેન્ટમાં નથી, પણ તે અવાજોમાં છે જે તમને તમારા નામથી નહીં, તમારા અપનાપણથી બોલાવે છે.
અમે આપણી કારકિર્દી માટે યોજના બનાવીએ છીએ, આરોગ્ય માટે ડાયટ પ્લાન કરીએ છીએ, પૈસા માટે રોકાણ કરીએ છીએ, પણ શું ક્યારેય વિચાર્યું કે જે વ્યક્તિને આપણે આપણા જીવનમાં સૌથી વધુ જગ્યા આપવાના છીએ, તેની પસંદગી આપણે કેટલી સમજદારીથી કરીએ છીએ? ચેપ્ટર પાંચ, સાચો સાથી, સાચું જીવન. સ્કોટ ગેલોવે આ ચેપ્ટરમાં એક કઠોર પણ જરૂરી સત્ય કહે છે. તમારો જીવનસાથી માત્ર તમારા દિલ સાથે જ નથી જોડાતો, તે તમારા મગજ, તમારા ખિસ્સા અને તમારા માનસિક સ્વાસ્થ્ય સાથે પણ ગાઢ રીતે જોડાય છે.
તમારો સાથી તમારા ભાવનાત્મક અને નાણાકીય સ્વાસ્થ્યને આકાર આપે છે. ફક્ત પ્રેમ પૂરતો નથી. જો તમે દરરોજ તણાવમાં જીવો છો, જો તમે સંબંધમાં સન્માન નથી મેળવતા, જો તમારો સાથી તમારી વૃદ્ધિને ટેકો નથી આપતો, તો ધીમે ધીમે આ સંબંધ તમારા મનને તોડવા લાગે છે અને તમારી વ્યાવસાયિક વૃદ્ધિ પર પણ સીધી અસર કરે છે. સ્કોટ કહે છે, સાચો સાથી બરાબર મનની શાંતિ બરાબર બહેતર નિર્ણયો બરાબર બહેતર જીવન.
એક સાચો સાથી તમારી તાકાત બને છે, ખોટો સાથી તમારા સપનાનો બોજ. પ્રેમથી વધુ સુસંગતતા, રસાયણથી વધુ જરૂરી છે સ્પષ્ટતા. બોલિવૂડે આપણને શીખવ્યું કે જ્યાં ચમક હોય ત્યાં સાચો પ્રેમ હોય. પણ વાસ્તવિક જીવનમાં ચમક ફ્યુઝ થઈ શકે છે, પણ મૂલ્યો વર્ષો સુધી ટકે છે. સ્કોટ એક સરળ ફોર્મ્યુલા આપે છે: પ્રેમ તમને શરૂઆત કરાવે છે, સુસંગતતા તમને ચાલુ રાખે છે. શું તમારા બંનેના વિચારો મળે છે? શું તમે જીવનને એક જ નજરથી જુઓ છો? શું મુશ્કેલ સમયમાં તમે એકબીજાની ઢાલ બની શકો? જો હા, તો આ સંબંધ ટકશે. સમાન મૂલ્યો સમય સાથે ચક્રવૃદ્ધિ થાય છે. જ્યારે વિચારો મળે ત્યારે સંબંધ ખીલે છે.
જેમ પૈસા સમય સાથે વધે છે, તેમ સમાન વિચારો, આદતો અને ઈરાદાઓ પણ સંબંધને મજબૂત કરે છે.
જો તમે બંને નિષ્ઠામાં માનો, એકબીજાની વૃદ્ધિને ટેકો આપો અને મુશ્કેલીમાં ભાગો નહીં, સાથે ઊભા રહો, તો આ સંબંધ દરેક તોફાનને ઝીલી શકે છે. સ્કોટ કહે છે, સમાન મૂલ્યો એ ગુંદર છે જે જીવન વાસ્તવિક થાય ત્યારે બધું જોડી રાખે છે.
અંતિમ નિષ્કર્ષ: સાચા સાથીની પસંદગી કોઈ ફેન્સી રોમેન્ટિક વાર્તા નથી. તે તમારા જીવનનું સૌથી મોટું રોકાણ છે, કારણ કે તે જ વ્યક્તિ તમારી રોજની ખુશી નક્કી કરે છે, તે જ તમારી આત્મમૂલ્યને બનાવે છે કે તોડે છે, અને તે જ નક્કી કરે છે કે તમે કેટલી શાંતિથી જીવી શકો છો. તો આગલી વખતે જ્યારે તમે કોઈને પસંદ કરો, ત્યારે ચહેરાથી નહીં, વિચારોથી જોડાઓ. લાગણીઓથી નહીં, દ્રષ્ટિકોણથી મેળવો. કારણ કે સાચો સાથી તે છે જે તમારી સાથે જીવનની પુસ્તક લખે, નહીં કે ફક્ત થોડા ચેપ્ટરમાં ગેસ્ટ એપિયરન્સ આપે. કેટલાક સંબંધો એવા હોય છે જેને આપણે ક્યારેય ગુમાવવા નથી માંગતા, પણ છતાં ગુમાવી દઈએ છીએ. કેમ? કારણ કે આપણે ધારી લઈએ છીએ કે તેઓ હંમેશા આપણી સાથે રહેશે. આપણે તેમને પાકું માની લઈએ છીએ, જ્યારે તેઓ સૌથી નાજુક હોય છે.
ચેપ્ટર છ, ફેમિલી, ફ્રેન્ડ્સ એન્ડ ફ્રેજિલિટી. સંબંધો પણ તૂટે છે જો તેમને સંભાળવામાં ન આવે. સ્કોટ ગેલોવે આ ચેપ્ટરમાં આપણને એક ખૂબ જરૂરી પણ અવગણાયેલું સત્ય કહે છે: સંબંધો નાશવંત હોય છે. જો તેમને સમય, ધ્યાન અને પ્રેમ ન મળે, તો તેઓ સુકાઈ જાય છે.
સંબંધો નાશવંત છે, તેમને સિંચો. સંબંધો જીવંત રહે છે જો તેમને સિંચવામાં આવે. જેમ છોડ પાણી વિના મુરઝાઈ જાય છે, તેમ સંબંધો પણ પ્રયાસ વિના ઝાંખા પડી જાય છે. તમારું કુટુંબ, તમારા મિત્રો, તમારા અજનબીઓ, તેઓ ત્યાં સુધી જ છે જ્યાં સુધી તમે તેમને પ્રાથમિકતા આપીને નિભાવો. સંબંધો હવાથી નથી ચાલતા, તેમને સમય, ફિકર અને સતત જોડાણ જોઈએ. સ્કોટ સ્પષ્ટ કહે છે, જો તમે તમારા સંબંધોને ખવડાવતા નથી, તો તેઓ ભૂખે મરે છે. મિત્રતા માટે પ્રયાસની જરૂર છે, ફક્ત ઇતિહાસની નહીં. ઘણીવાર આપણે વિચારીએ છીએ, એ મારો બાળપણનો મિત્ર છે, એ હંમેશા મારી સાથે રહેશે. પણ સત્ય એ છે કે દરેક સંબંધ રસ્ટ થાય છે જો તેમાં નવા પળો, નવા પ્રયાસો અને નવું જોડાણ ન નાખવામાં આવે. મિત્રતા ફક્ત ઇતિહાસ પર નથી ટકતી, તે ઊર્જા પર ટકે છે. ફોન કરો, મળો, સાંભળો, કારણ કે મિત્રતા એક છોડની જેમ છે જે ધ્યાન ન આપો તો મુરઝાઈ શકે છે. તમારા માતા પિતાને ફોન કરો, પસ્તાવો લાંબો ટકે છે. સ્કોટનો એક ખૂબ સીધો અને કઠોર સંદેશ છે, તમારા માતા પિતાને ફોન કરો, કારણ કે પસ્તાવો ખૂબ લાંબો ચાલે છે. આપણે આપણા કામ, સોશિયલ મીડિયા, આપણા ધ્યેયોમાં એટલા બધા વ્યસ્ત થઈ જઈએ છીએ કે આપણે તે લોકોને ભૂલી જઈએ છીએ જે આપણને બિનશરતી ચાહે છે. પછી એક દિવસ ફોન આવે છે અને આપણે ફક્ત યાદો પકડીને રડીએ છીએ. પસ્તાવો એ ન બનાવવાનો ખર્ચ છે કે જેનું મૂલ્ય હતું, તેના માટે સમય ન બનાવી શક્યા. એક ફોન, એક મુલાકાત વર્ષોના અંતરને ઓગાળી શકે છે. નાજુકતા એટલે જ કિંમતી. સંબંધો ત્યારે જ મજબૂત હોય છે જ્યારે આપણે તેમને નાજુક માનીએ. એવું ધારી લેવું કે સામેનું હંમેશા રહેશે, એ દગો છે. એવું વિચારવું કે માફ કરી દેશે, એ ભૂલ છે. એવી આશા રાખવી કે બધું આપોઆપ ઠીક થઈ જશે, એ બાલિશપણું છે.
સંબંધો ઝાડની જેમ છે, મૂળ ત્યારે જ મજબૂત બને છે જ્યારે દરરોજ થોડો પ્રેમ નાખવામાં આવે. સંબંધોનું કોઈ ઓટોમેટિક મોડ નથી હોતું. તેમને ચાલુ રાખવા માટે દરરોજ થોડો સમય, થોડું દિલ અને થોડું ધ્યાન આપવું પડે છે. સ્કોટ ગેલોવેનો સ્પષ્ટ સંદેશ છે, કોઈને એટલું સ્પષ્ટ ન સમજો કે તે અદૃશ્ય થઈ જાય. તો આજે એક ફોન કરો, કોઈ ખાસ કારણ વિના. એક મેસેજ મોકલો, કોઈ ખાસ પ્રસંગ વિના. કારણ કે જ્યારે કોઈ ચાલ્યું જાય, ત્યારે સૌથી વધુ દુઃખ એ વાતોનું થાય છે જે ક્યારેય કહી ન શક્યા.
તમારી પાસે ડિગ્રી છે, નોકરી છે, ગાડી, ઘર, બ્રાન્ડેડ વસ્તુઓ, બધું જ છે. પણ એક સવાલ છે, શું તમે અંદરથી ખુશ છો કે ફક્ત સારું દેખાતું જીવન જીવી રહ્યા છો? ચેપ્ટર સાત, શું ખરેખર જરૂરી છે? સ્કોટ ગેલોવે આ ચેપ્ટરમાં એક ખૂબ જરૂરી વાત કહે છે. આપણે ઘણીવાર જીવનને આંકડાઓથી માપીએ છીએ, પણ અસલમાં જીવનનો અર્થ આંકડાઓથી નહીં, અર્થથી બને છે. અર્થથી વધુ આંકડા. આપણે દરેક વસ્તુને માપવા લાગ્યા છીએ. કેટલા ફોલોઅર્સ છે? કેટલો પગાર છે? ઘર કેટલા ચોરસ ફૂટનું છે? કઈ કંપનીમાં કામ કરો છો? પણ સ્કોટ પૂછે છે, શું તમે તે કરી રહ્યા છો જે તમારા દિલને શાંતિ આપે છે, કે ફક્ત તે જે બીજાને પ્રભાવિત કરે છે? કારણ કે આંકડા વધી શકે છે, પણ ફક્ત અર્થ જ પરિપૂર્ણ કરી શકે છે.
બીજા માટે જીવો, ખુશીનો અસલી રસ્તો. તમે નોંધ્યું હશે, જ્યારે પણ તમે કોઈની મદદ કરો, જ્યારે તમે નિસ્વાર્થ રીતે કોઈને ટેકો આપો, ત્યારે અંદર એક અલગ પ્રકારની શાંતિ મળે છે. સ્કોટ આને જોયનો ગુપ્ત ઘટક કહે છે. સેવા, કોઈને રસ્તો બતાવવો, કોઈ નાનાની મદદ કરવી, બિના આશાએ કોઈનો સહારો બનવું, આ બધું નાનું લાગે છે, પણ આજ જીવનને અસલી વજન આપે છે. શિક્ષણ, માર્ગદર્શન અને પેરેન્ટિંગ બરાબર ઉચ્ચ રિટર્નવાળું રોકાણ. ગેલોવે કહે છે, સૌથી વધુ રિટર્ન આપતા કામોની યાદીમાં શિક્ષણ, માર્ગદર્શન અને પેરેન્ટિંગ ટોચ પર છે.
કેમ? કારણ કે જ્યારે તમે કોઈને માર્ગદર્શન આપો, ત્યારે તમે ફક્ત તેમને નથી બનાવતા, તમે પોતાને પણ બહેતર બનાવો છો.
શિક્ષણ તમને સ્પષ્ટતા આપે છે, માર્ગદર્શન તમને હેતુ આપે છે, પેરેન્ટિંગ તમને બિનશરતી પ્રેમ આપવાનું શીખવે છે. આ બધું એક પ્રકારનું વારસો બનાવવું છે.
જ્યાં તમે દુનિયામાં કંઈક એવું છોડી જાઓ જે તમારા જીવનથી પણ મોટું છે. સ્કોટ કહે છે, લોકો તમારી પોસ્ટ, તમારી ડિગ્રી કે તમારો પગાર યાદ નહીં રાખે. તેઓ યાદ રાખશે કે તમે તેમને કેવું અનુભવ કરાવ્યું. શું તમે તેમને સાંભળ્યા, સમજ્યા, સહારો આપ્યો? કારણ કે અંતે આંકડા ભૂલાઈ જશે, પણ અર્થ ટકશે. તો આજથી પોતાને પૂછો, શું હું જે કરું છું તેમાં કોઈ બીજાની ભલાઈ જોડાયેલી છે? શું મારી સફળતા ફક્ત મારા માટે છે કે બીજા માટે પણ? કારણ કે જે જીવન બીજાના કામ આવે, તે જ ખરેખર જીવાયેલું જીવન છે.
ચેપ્ટર આઠ, મુશ્કેલ વર્ષોમાંથી કેવી રીતે બહાર નીકળવું. દરેકના જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે બધું ગૂંચવાયેલું હોય, જ્યારે દરેક જવાબ અધૂરો લાગે અને દરેક દિવસ બોજ જેવો લાગે. અને આજ છે મુશ્કેલ વર્ષો. સ્કોટ ગેલોવે આ ચેપ્ટરમાં કોઈ ફેન્સી થિયરી નથી આપતા. તેઓ સીધું કહે છે, જીવન અવ્યવસ્થિત છે, તેની ગડબડને સ્વીકારો. જીવન અવ્યવસ્થિત છે, ગડબડને સ્વીકારો.
દુઃખને ઓળખો, તેને છુપાવો નહીં. આપણે બધા સોશિયલ મીડિયા પર એક સંપૂર્ણ સંસ્કરણ બનાવીને જીવીએ છીએ, હસતી તસવીરો, ચમકદાર જીવન, પ્રેરણાદાયી કેપ્શન્સ. પણ સત્ય એ છે કે અંદરથી ઘણીવાર ખાલીપણું, ડર અને તૂટેલાપણું હોય છે, જેને આપણે બતાવતા નથી. સ્કોટ કહે છે, દર્દ સામે લડવાને બદલે તેને સ્વીકારો, કારણ કે તે જ દર્દ તમને ઊંડા, મજબૂત અને અસલી બનાવે છે. નિષ્ફળતાઓ અને માનસિક સ્વાસ્થ્ય સામે કેવી રીતે સામનો કરવો? જ્યારે બધું બિખરાઈ જાય, ત્યારે પોતાને કેવી રીતે સંભાળવું? જ્યારે તમારી કારકિર્દી અટકી જાય, જ્યારે કોઈ પોતાનું દૂર ચાલ્યું જાય, જ્યારે તમે પોતાની જાત સાથે પણ વાત ન કરવા માંગો, ત્યારે જરૂર છે સેલ્ફ કમ્પેશનની. સ્કોટ ગેલોવે માને છે, માનસિક સ્વાસ્થ્ય કોઈ વૈભવ નથી, તે ટકી રહેવાની જરૂરિયાત છે. થેરપી લો, મિત્રો સાથે વાત કરો, લખો, રડો, દોડો, જે પણ તમને થોડું હળવું કરી શકે. પણ પોતાની જાતથી છુપાશો નહીં. હિલિંગ કોઈ સીધો રસ્તો નથી, તે ઝિગઝેગ છે, પણ દરેક પગલું મહત્વનું છે. ઠીક ન હોવું પણ ઠીક છે તે શીખો.
પોતાને તૂટેલું માનવું નબળાઈ નથી. આજની દુનિયા આપણને દરેક સમયે કહે છે, સકારાત્મક રહો, વધુ હસો, મજબૂત રહો. પણ સ્કોટનું કહેવું છે, મજબૂત તે જ છે જે સ્વીકારે કે તે આ ક્ષણે તૂટી ગયો છે, કારણ કે તે જ વ્યક્તિ પોતાને ફરીથી જોડી શકે છે. દરેક દિવસ સારો નહીં હોય, અને આ જ સત્ય છે. દરેક સવાર પ્રેરણાથી શરૂ નહીં થાય, આ સામાન્ય છે.
પણ જે લોકો આ ખરાબ દિવસોમાં પણ પોતાને થોડું સંભાળી લે છે, તેઓ ધીમે ધીમે પોતાની નવી વાર્તા લખે છે. તમારી જીવનની સૌથી ખરાબ રાતો તમને સૌથી મજબૂત વ્યક્તિ બનાવવાની શરૂઆત છે. સ્કોટ કહે છે, બધું એકસાથે ઠીક કરવાનો પ્રયાસ ન કરો, ફક્ત એક વસ્તુ કરો, દરરોજ થોડા સારા બનવાનો પ્રયાસ કરો. તો આગલી વખતે જ્યારે તમારું જીવન અવ્યવસ્થિત લાગે, ત્યારે ડરશો નહીં, કારણ કે શક્ય છે કે તે જ સૌથી અસલી, સૌથી કાચું અને સૌથી જરૂરી તબક્કો હોય, જ્યાંથી તમારી અસલી વૃદ્ધિ શરૂ થાય છે. જે વ્યક્તિ પડ્યા પછી ઊભો થાય, તે જીતતો નથી, તે જીવવાનું શીખી જાય છે. ચેપ્ટર નવ, ખુશીનું અસલી ગણિત. ખુશી શું છે? શું તે તે ક્ષણ છે જ્યારે તમને પ્રમોશન મળે? કે જ્યારે તમે કોઈ મોટી વસ્તુ ખરીદો? કે પછી જ્યારે તમે કંઈક ગુમાવીને પણ પોતાને મજબૂત શોધો? સ્કોટ ગેલોવે કહે છે, ખુશી કોઈ ગંતવ્ય નથી, તે એક સમીકરણ છે. આપણે બધા ખુશીને કોઈ મંજિલની જેમ જુએ છીએ. જ્યારે એક્સ અને જ મળશે, ત્યારે હું ખુશ થઈશ. પણ સત્ય એ છે કે ખુશી કોઈ ભવિષ્યની ઘટના નથી, તે આજની વિચારસરણી, આદતો અને નજરનું પરિણામ છે. સ્કોટ ગેલોવે ખુશીનો સમીકરણ આપે છે. ખુશી બરાબર વાસ્તવિકતા, અપેક્ષાઓ. અપેક્ષાઓ ઘટાડો, વાસ્તવિકતાને અપનાવો. વિચારો, જો તમારી અપેક્ષાઓ ખૂબ ઊંચી હોય, તો નાની નાની સારી વસ્તુઓ પણ તમને અધૂરી લાગશે. પણ જો તમે જમીન સાથે જોડાયેલા હો, તો એક કપ ચા, એક મિત્રની વાત, એક શાંત સવાર, બધું જ ખાસ લાગશે. જેટલું ઓછું તમે સરખામણી કરશો, તેટલી ઝડપથી તમે ખુશી અનુભવશો. સ્કોટ કહે છે, અપેક્ષાઓને નિયંત્રણમાં રાખો, કારણ કે દુનિયા હંમેશા તમારી યોજના પ્રમાણે નહીં ચાલે. ઈચ્છા અને સંતોષમાં સંતુલન. ઘણીવાર આપણને લાગે છે કે કાં તો આપણે મહત્વાકાંક્ષી બનીએ, નહીં તો સંતુષ્ટ. પણ સાચી ખુશી ત્યાં છે જ્યાં તમે સપના પણ જુઓ અને આજનો આભાર પણ માનો. તમારા કામને વધુ સારું કરવાની ઈચ્છા હોય, પણ આજે જે છે તેના માટે દિલમાં thank you પણ હોય. મહત્વાકાંક્ષા તમને આગળ લઈ જાય છે, આભાર તમને પડતા બચાવે છે. અહંકાર ઘટાડો, આત્મજાગૃતિ વધારો. ખુશીનો દુશ્મન છે તમારું અહમ. સ્કોટનો એક સીધો સંદેશ છે. અહંકાર તમને બીજાઓથી ઉપર દેખાડવાનો પ્રયાસ કરે છે, પણ આત્મજાગૃતિ તમને પોતાની જાત સાથે જોડે છે. અહંકાર કહે છે, હું સૌથી ખાસ છું. આત્મજાગૃતિ કહે છે, હું ઠીક છું, પણ શીખવાનું બાકી છે. જે દિવસે તમે પોતાને સમજવાનું શરૂ કરો, તે જ દિવસથી તમે પોતાને વધુ સારું અનુભવવાનું શરૂ કરો. પોતાને સાચી નજરથી જોવું બીજાને પ્રભાવિત કરવા કરતાં વધુ જરૂરી છે. ખુશી એ એક આદત છે. સ્કોટ આ ચેપ્ટરને સમાપ્ત કરતા કહે છે, ખુશી કોઈ જેકપોટ નથી. તે દરરોજ થોડું થોડું કમાતું વ્યાજ છે. સવારનું ચાલવું, સ્ક્રીન ટાઈમ ઘટાડવો, તે લોકો સાથે વાત કરવી જેની સાથે તમે ખરેખર જોડાયેલા અનુભવો, પોતાને માફ કરવું, આ બધું નાના નાના ડિપોઝિટ છે, જે લાંબા સમયે એક મોટું આંતરિક સંતુલન બનાવે છે.
ખુશી તે નથી જે તમારી પાસે છે, ખુશી તે છે જે તમે રોજ વિચારો છો, અનુભવો છો અને જીવો છો. તો આગલી વખતે જ્યારે તમે વિચારો કે હું ખુશ છું કે નહીં, તો પોતાને પૂછો, શું મારી અપેક્ષાઓ જમીન પર છે? શું હું આભારી છું? શું હું પોતાને ઓળખું છું? શું હું રોજ કંઈક એવું કરું છું જે મને અંદરથી સારું લાગે? કારણ કે ખુશી શોધાતી નથી, બનાવાય છે, દરરોજ, એક એક પગલે, ભ્રમણામાં ઓછું અને ઈરાદામાં વધુ જીવીને. The algebra of happiness, એક એવી પુસ્તક જે આપણને કહે છે કે અસલી જીવન દેખાડામાં નહીં, ઊંડાણમાં જીવવામાં છે. આ પુસ્તકે એક વાત ખૂબ સ્પષ્ટ કરી છે: તમારું જીવન કોઈ બીજાના ફોર્મ્યુલાથી નહીં ચાલે. તેને તમારે પોતાના હિસાબે લખવું પડશે, તમારે પોતાનો આલ્જેબ્રા બનાવવો પડશે. તો આજથી એક નાનું કામ કરો. તમારા જીવનના દરેક ભાગને પ્રામાણિકપણે જુઓ, સંબંધો, કારકિર્દી, ખુશી, હેતુ, અને પોતાને પૂછો, શું હું મારા જીવનનો અસલી ફોર્મ્યુલા જીવું છું કે ફક્ત બીજાની નકલ કરું છું? જો આ વિડિયો તમને ગમ્યો, જો આણે તમારી વિચારસરણીને થોડું પણ સ્પર્શ્યું, તો લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ન ભૂલો, કારણ કે શક્ય છે કે આ વિડિયો કોઈ બીજાનો આલ્જેબ્રા પણ બદલી દે. Thanks.